નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં દુલભેશ્વર મહાદેવ મંદિર ખાતે અયોધ્યાથી પધારેલ કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં મહંત શ્રી વૈજનાથ ભારતી મહારાજ દ્વારા કળશનું સ્વાગત કરીને દુલભેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં પધરાવ્યો હતો. અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવનિર્માણ પામી રહેલા ભવ્ય અને દિવ્ય મહામંદિર તરફથી સમગ્ર દેશમાં ઘર ઘર અયોધ્યા અભિયાન આરંભાયું છે. આ અભિયાન અંતર્ગત શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં આવેલ અયોધ્યા કળશ યાત્રાનું રાજુલાના દુર્લભનગર ખાતે આવેલ દુર્લભેશ્વર મહાદેવ મંદિર ખાતે આગમન થયું હતું. સાંજના પાંચ કલાકે આ કળશ યાત્રાનું ધામધૂમથી અહીંના મહંત શ્રી વૈજનાથ ભારતી મહારાજ તથા અહીંના રહીશો દ્વારા સ્વાગત કરાયું હતું અને આ કળશનું દુર્લભેશ્વર મહાદેવ મંદિરમાં પધરાવીને તેનું પૂજા અર્ચના કરી હતી અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. માક્ષર માસનું મહાઆદ્રા નક્ષત્રનો ખૂબ મહત્વનો દિવસ હોવાથી ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને દીપમાળા કરવામાં આવી હતી. આમ આજના દિવસે શિવલિંગનું પૂજા અર્ચના કરવાનું મહત્વ હોવાથી સર્વ આ સોસાયટીના રહીશોએ અયોધ્યાથી આવેલ કળશ અને શિવલિંગ પૂજન કરવા લોકોની ભારે ભીડ જોવા મળી. આમ આ અયોધ્યા કળશ યાત્રાનું રાજુલાના દુર્લભનગર ખાતે ધામધૂમથી સ્વાગત કરાયું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.